શિવરાત્રિ શ્રેષ્ઠ ગણાય તેવું બધું જ્ઞાન ભગવાન શિવજી ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુને આપે છે. શિવ ભક્તો, શિવ પંચાક્ષરનું જ્ઞાન, ઓમકાર મંત્રનું જ્ઞાન, om namah shivaya. પ્રથમ ઓમ ઉત્પન્ન થયો, ત્યાર પછી ઓમમાંથી નમઃ શિવાય ઉત્પન્ન થયા, તેનું પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે. બંને દેવતાઓને જ્ઞાનની પૂર્તિ કરાવે છે. શિવ ભક્તો, આ બધું જે જ્ઞાન આપે છે તે સમયગાળો આદ્રા નક્ષત્ર અને મહાશિવરાત્રિનો જે સમયગાળો હોય છે ત્યારે ભગવાન શિવજી બંને દેવતાઓને જ્ઞાનની પૂર્તિ કરાવે છે. બંને દેવતાઓમાં જ્ઞાન આવી જાય છે ત્યારે તેને ખબર પડી જાય છે કે પરમ શક્તિ પરમાત્મા તો ભગવાન શિવ છે. અને બંનેને જ્યારે જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે, ભગવાન બ્રહ્માને અને ભગવાન વિષ્ણુને જ્યારે જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે તે પોતાના આત્મા ભગવાન શિવજીને સમર્પણ કરે છે. એક શિષ્ય રૂપે ગુરુપદે ભગવાન શિવજીને રાખી અને પોતાના આત્મા શિવજીને અર્પણ કરે છે અને ભગવાન શિવજી સમક્ષ.